આવનારા સમયમાં જો સ્કૂલ સંચાલકો અને સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવ્યો તો અમે આકરામાં આકરા પગલાં લઈશું અને તેનો જવાબદાર સરકાર અને સેવન ડે સ્કૂલ લેશે તેની બાંયધરી આપે છે. આજે પોલીસ ધરપકડ કરી છે, તાળાબંધી કરવા આવ્યા છે. આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા કોલ આપવામાં આવશે તેની આપ સૌને ચેતવણી પણ આપીએ છીએ. અને
જોઈ શકાય છે કે આગામી સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન જે છે તે કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ સાથે સાથે NSUIના મોટી સંખ્યામાં નેતાઓ જે છે તે અહીંયા ઉપસ્થિત છે અને વિરોધ પ્રદર્શન જે છે તે કરી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો જે રીતે શાળાની હાલની જે પ્રકારથી તેમની માનસિકતા રહી છે, કોઈપણ પ્રકારનો તેઓએ વિદ્યાર્થીને બચાવવાનો પ્રયાસ નહોતો કર્યો અને તેને જ કારણે આ વિરોધ જે છે તે નોંધવામાં આવી રહ્યો છે. અન્ય લોકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું.
અને વિદ્યાર્થીઓ અત્યારે આવે શું હથિયારો લઈને આવે? વિદ્યાર્થીઓને ચોપડા લઈને આવવાનું હોય. એટલે અમારી એટલી જ રજૂઆત છે સરકારને કે એક દાખલો બેસે તેવી કાર્યવાહી કરવામાં આવે અને આ સ્કૂલના પ્રિન્સિપલ, ટ્રસ્ટી અને જેટલા બી લોકો બેદરકાર છે તે તમામ ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે એવી અમારી વિનંતી અને માગણી છે.